જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો આપણે સવાર સવારે બ્લોગ બનાવવા આવી ગયા છે અને વરસાદ બહુ આવે છે મિત્રો. તો આપણું ખેતરમાં હેઠો ફૂટી ગયો છે, તે આપણે ખેતરમાં હેઠો બાંધવા જઈએ છીએ. તમે બ્લોગમાં બન્યા રહો. વરસાદ આવે બહુ, હવે હેતર હેતર ભરાઈ ગયો પોણીનો, તો ફૂલ પોણી ભરાઈ ગયો હેતર. હવે આપણે છત્રી લઈને જઈએ છીએ અને આપણે હેઠો ફૂટી ગયો છે ખેતરનો, તે બોધવા જઈએ છીએ. અને અમારે તો હોય જો સસ્તામાં જેવું પાણી ભરાઈ ગયું છે. અને હાર્યું અમારા ખેતરમાં જો ફૂલ પાણી ભરી ગયું, અડદ વાયા છે, અડદ પણ ડટાઈ ગયા છે અને હેઠો ફૂટી જાય એવો થયો છે. તે જો પેલા કરમભાઈ જો રેનકોટ પહેરીને બોધવા અને આપણે છત્રી પહેરી છત્રી ઓઢીને જઈએ છીએ. અને અમારો ગમ પાણી ફૂલ આવતું હોય એ તમે બતાવીએ, તમે બ્લોગમાં બન્યા રહેજો. અને જો હાર્યું અમારા ખેતર તો હું બતાવું, એ એમાં ફૂલ પાણી ભરાઈ ગયું છે અને ફૂટી જાય એવું છે. જો કે આ તળાવ થઈ ગયું એવું ખેતર પાણી ભરાઈ ગયું છે. જો આ ખેતરનું પાણી ઉભરાઈને આ ખેતરનું પાણી ઉભરાઈને આ ખેતરમાં આવે છે અને આ ખેતરે ફૂલ ભરાઈ ગયું છે. રાતનો લગભગ 5-6 કલાકથી વરસાદ ચાલુ છે રંગ, અને પેલા ખૂણામાં પાણી ફૂટી જાય એવું છે. એ પાણી કરણભાઈ બોધવા ગયા છે. તો જો કરણભાઈ બોધવાનું ચાલુ કરી દીધું છે. તો જો હવે અમે અમારા ઓઘામાં આવી ગયા છીએ અને હવે અમારો ઓઘામ જો આવું આવે છે કંઈક. જો અમારો ઓઘું ફૂલ ભરીને હેડે છે, પોણી ફૂલ આવે જો અમારો ઓઘામ. તો તમે બ્લોગમાં બને રહેજો. હવે આપણા આ ઓઘામ તો બાઇક લઈને જલ્દી ના જવાય, કેમ કે ખાડા પડ્યા હોય. આ તો તમને લાગે ઓછું પોણી, પણ હમણાં રાતે વધારે આવતું હતું તો હાલ ઓછું થઈ ગયું. આમ જેમ થોડો વરસાદ વધશે એમ બધે પોણું વધી જાય અને જેમ બધું પોણી આવી જાય બાજુ બાજુ ખેતરોનું એમ ફૂલ પોણી આવશે. અને જો આ રહ્યું ઓઘું, અને આ ઓઘુમાં નદી જાય છે. હવે આ હતા બ્લોગ બનાવવા અને પેલું બોધવા. તો જો અમારે ખેતરના ઓય છે બધું પર છે, આમાં ફૂટી જાય એવું છે. જો આ કરમબીઓ બોધી છે, કરમબીઓ કૂતરું બોનું બોધી છે. જો બધા કામ ચાલુ છે. હા, ઓય થોડું ફૂટી જાય એવું હતું ખેતરનો હેઠો, તે બોધી કાઢી થોડો. તો એ ફૂટી જાય એવું હતું, કેમ કે પાણી બહુ ઉભરી જાય એવું છે. તો તમે બ્લોગમાં બન્યા રહો. અને જો તો કેવું તળાવ ભરાઈ ગયું હોય, તળાવ જેવું ખેતર ભરાઈ ગયું. કાલ રાતે 4 લાખ કાઢ્યા હતા ઈરંડા બાબા, અને આજ તો ખેતર ભરાઈ ગયું પાછું. રાતે જબ્બર વરસાદ આવી ગયો એટલે. તો જો આપણે ખેતરમાં હેઠો બોધવા હતા, ખેતરનો હેઠો બોધી દીધો છે. અને જો પેલું દેખાય અમારું ઘર, અમુક દેખાતું અમારું ઘર છે. તો વરસાદનું કંઈક વાતાવરણ આવું છે, વાદળ છાયું જો. અને વરસાદ તો રાતે લગભગ 5 કલાકથી સળંગ વરસાદ જબ્બર પડ્યો છે. ખેતર ખેતર ભરી કાઢે છે. અને આ ખેતરમાં અમારા સવારેથી આજે એરંડા સુપવાના હતા, પણ પોણી ભરાઈ ગયું. હવે એરંડા લગભગ 10 દાડો સીધી સુપવાના હોય અને હવે રસ્તામાં પોણી ભરાઈ ગયું. તો પેલા કરમભાઈ જોયે પાવડો લઈને. અને હવે જઈએ આપણે ઘરે. હજુ આપણે બ્રશ કરવાનું બાકી છે. હા, વગા માપનું પાણી આવે એટલું બધું નહીં આવતું.
હવે આપણે બ્રશ કરી લઈએ ઘેર જઈને, ચા બા પીવાનું બાકી છે આપણે પાછો. બ્રશ કરી લઈએ, ચા બા પી લઈએ અને તમે વ્લોગમાં બન્યા રહેજો. તો જો હવે આપણે ઘરે આવી ગયા છીએ. જો અમારા ઘરે કંઈક આવું વાતાવરણ છે. જો હજુ આપણે બ્રશ કરવાનું બાકી છે, તો આપણે બ્રશ કરી લઈએ. અને જો અમારા ઘરના આગળ પણ ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, પમાઈ પણ પાણી ભરાઈ ગયું છે. અને હવે ડેટકોએ બોલ બોલ કરી હતી. હવે આપણે બ્રશ કરી લઈએ. તો જો બ્રશ કરી લઈએ, બસ બસ સુધી.